આજે અમે કંટેશ્વર ગ્રામ પંચાયતનું હરીપુરા ગામ છે, ત્યાં અમે આવેલા છે. દેશ આઝાદ થયે 76 વર્ષ થયા, પણ ભાજપવાળા એવું કહે છે કે ગુજરાત મોડેલ, ગુજરાત મોડેલ. આજે અમે આ ગામની મુલાકાત લીધી અને કસુંબિયા ગામથી 2 કિલોમીટર કિચડમાં ચાલીને આવેલા છે. એક બાજુ એવું કહે છે કે ભાજપવાળા વિકાસ, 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 તો તમારો કયો વિકાસ? અહીંયા જે આદિવાસી પ્રજા જે જીવે છે, એમને નથી શિક્ષણની સુવિધા. બાળકોને અહીંયા ભણવા જવું હોય તો કિચડમાં ચાલીને જાય છે. અહીંયા કોઈ જે આરોગ્યની સુવિધા નથી. કોઈ પ્રેગ્નન્ટ હોય, કોઈ હાર્ટનું પ્રોબ્લેમવાળું હોય તો એમને ઝોળીમાં નાખીને લઈ જવું પડે છે. એટલે સરકારને મારી વિનંતી છે કે ગુજરાત મોડેલ, ગુજરાત મોડેલના ગપ્પા બંધ કરીને તમે આવા અમારા છેવાડાના જે આદિવાસીને લોકોની ચિંતા કરો. કેવળ ગપ્પા મારવાના આ તમારા ધંધા બંધ કરો. આજે અમે આ હરીપુરા ગામની મુલાકાત લીધી છે અને તમામ પ્રજાની અમે વેદના અમે સાંભળી છે. તો સરકાર કંઈક